નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું India Plus News માં. સમાચારમાં વાત કરીએ તો વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ પાંચ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરવામાં આવી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશન તથા ચોરી, ઘરફોડના ગુનાઓમાં સંડોવાયેલ પાંચ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે પાસા હેઠળ પ્રથમ કામગીરી દરમિયાન આરોપી લવજીતસિંહ ગુરમેજસિંહ ઢિલ્લો સરદાર, જેની ગુનાહિત પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવેલ છે. જ્યારે પાસા હેઠળની બીજી કામગીરી દરમિયાન વિવિધ બે ગુનાઓમાં સંડોવાયેલ આરોપી રિયાઝ ગુલામ રસુલ શેખ, જેની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવેલ છે. તો પાસા હેઠળની ત્રીજી કામગીરી દરમિયાન વિવિધ ત્રણ જેટલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપી નૌશાદ ઉર્ફે સાગર મુસ્તાક આલમ, જે આરોપીની ગુનાહિત પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે. હવે પાસા હેઠળ ચોથી કામગીરીની જો વાત કરીએ તો આરોપી નિલેશ ઉર્ફે નીલુ હરેશભાઈ નાથાણી, જે વિવિધ ત્રણ ગુનાઓમાં સંડોવાયેલ હોય, તે આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે. પાસા હેઠળ પાંચમી કામગીરી દરમિયાન વિવિધ બે જેટલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપી યશકુમાર રાજેશકુમાર મિસ્ત્રી, જેની ગુનાહિત પ્રવૃત્તિ અંકુશમાં લેવા સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની વાડી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.